વડોદરા પોલીસ ભવન ખાતે ગુજરાત પોલીસ વડાની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ગુજરાત પોલીસ વડા તરીકેની જવાબદારી મેળવ્યા બાદ પ્રથમ વખત પોલીસ વડા વડોદરા આવતા વડોદરાના પોલીસ કમિશનર સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ તેમનું સ્વાગત કર્યું હતું. ગાર્ડ ઓફ ઓનર આપ્યા બાદ પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત સરકારના અધ્યક્ષ સ્થાને વડોદરા પોલીસ ભવન ખાતે ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. મધ્ય ગુજરાતના સિનિયર આઈપીએસ અધિકારીઓ અને તમામ પોલીસ વિભાગ હસ્તક આવતા એકમોના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં મુખ્યત્વે નાર્કોટિક્સ, ટ્રાફિક, સાયબર ક્રાઇમ જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. બેઠક પૂર્ણ થયા બાદ ગુજરાત પોલીસ વડા કે એલ એન રાવે પત્રકાર પરિષદ યોજી ક્રાઇમ કોન્ફરન્સ અંગે મીડિયા માધ્યમોને માહિતી આપી હતી. સાથે જ પત્રકારોના સવાલોના જવાબ પણ આપ્યા હતા.
એમઆરઆઈના એક્સપર્ટ છે, એ આવીને રિયલ ટાઈમ ડેટા પણ બતાવ્યું છે. બરોડા શહેરનું ખૂબ સારું છે. સેવન એટ
Seven point two three લોએસ્ટ છે રાજ્યમાં.
સાત મિનિટમાં રાજ્યમાં લોએસ્ટ છે. સાત મિનિટમાં એ કોલ કર્યા ત્યાં પહોંચી જાય છે, તો એ એક સારી વસ્તુ છે. અને આવતા દિવસોમાં પણ આપને આનંદ થશે કે પાંચસોથી
આજ વડોદરા શહેર ખાતે ડીજી એન્ડ આઈજીપી ગુજરાત રાજ્ય શ્રી ડૉક્ટર કે એલ એન રાવ સાહેબના અધ્યક્ષસ્થાને એક પ્રાદેશિક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર, વડોદરા રેન્જ, પંચમહાલ રેન્જના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે જે ફિલ્ડ પોલીસિંગ અલાવા પણ જે પોલીસ વિભાગો સક્રિય રહે છે એવા રેલવે પોલીસ, આર્મ્ડ યુનિટ કે આપણા હથિયારી એકમોના જે બટાલિયનોના કમાન્ડન્ટશ્રીઓ અને સાથે સાથે રાજ્ય પોલીસ મુખ્ય મથક ખાતેના S T V, cyber excellence centre, anti narcotic task force જેવા અધિકારીઓ પણ આમાં પાર્ટિસિપેટ કર્યા, જેથી કરીને આ કાર્યક્રમમાં સારું ચર્ચા થઈ શકે. તો આ અંગે ડીજીપી શ્રી તરફથી આપને ઉદ્બોધન કરવામાં આવશે અને તે પછી લિમિટેડ સંખ્યામાં ક્વેશ્ચન લેવામાં આવશે.
ગુજરાત રાજ્યના ડીજીપી બન્યા પછી આ મારો એ પ્રથમ મુલાકાત છે બરોડા શહેરની અને એ પ્રાદેશિક ક્રાઇમ કોન્ફરન્સ આજે યોજવામાં આવેલી છે. જે રીતે સીપી સાહેબે કીધું છે કે બરોડા શહેર, બરોડા રેન્જ અને ગોધરા રેન્જ અને એના જિલ્લાના જે જિલ્લા પોલીસ અધિક્ષક અને પોલીસ વિભાગ સાથે સંકળાયેલા આર્મ્ડ યુનિટના કમાન્ડન્ટ્સ, ડીઆઈજી, જેલ વિભાગ અને રેલવે વિભાગ, એ તમામ અધિકારીઓને અહીંયા ઉપસ્થિત કરવામાં આવેલું છે. અને હેડ ઓફિસમાં જે પોલીસ ભવન ગાંધીનગરમાં જે અધિકારીઓ બેસે છે કે cyber centre of excellence, anti narcotic task force, state traffic branch અને સીઆઈડી ક્રાઇમ, આ રીતે જે મુખ્ય મથકમાં બેઠેલા અધિકારીઓને પણ યહાં પર ઉપસ્થિત રૂબરૂ કરવામાં આવેલી છે, તાકે એક હોલ ઓફ પોલીસ ફંક્શનિંગ એકબીજાને જે મદદ હોય અથવા એકબીજાને જે ગુડ પ્રેક્ટિસીસ હોય એ સમજી શકે અને એક સિનર્જિસ્ટિક ઇફેક્ટ એકબીજા સાથે મળી સંકલન કરી, સારી સંકલન કરી અને એક સારા પોલીસ વિભાગ તરફથી એક કામગીરી થાય એ એક આયોજન હતું. અને ત્રણ કલાક, સાડા ત્રણ કલાકની ચર્ચામાં ખૂબ જ રસપ્રદ રહી હતી અને આમાં જે ગુડ પ્રેક્ટિસીસ હતો એ બધાને એકબીજાને આદાન પ્રદાન કરવામાં આવેલી છે અને મને આશા છે કે આ એ બહુ ઉપયોગીદાયક થશે. એકબીજાના મુશ્કેલીઓ, લિમિટેશન્સ ઓર એક્સપેરિમેન્ટ્સ ઓર જે સારી કામગીરી છે એકબીજાને સમજી શકાય અને આગળ વધી શકાય એ દિશામાં આજે ચર્ચા થઈ છે. અને આવતા દિવસોમાં પણ બીજા સેન્ટર્સમાં પણ સુરત, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર એ રીતે અમે પ્રાદેશિક ક્રાઇમ કોન્ફરન્સીસ યોજવામાં આવશે. ધન્યવાદ.
સર, ક્રાઇમ કંટ્રોલ કરવા માટે જે સ્ટેપ્સ લેવામાં આવે છે એનો આઉટકમ શું છે અત્યાર સુધી?
સારી આઉટકમ છે કે દાખલા તરીકે સાયબર ક્રાઇમમાં જે વન નાઇન થ્રી ઝીરો આપણા હેલ્પલાઇન છે એ અત્યારે આપને પાસે નાઇન્ટી લાઇન્સ આપને પાસે ઉપલબ્ધ છે, એને અમને વધારીને એકસો એંસી જેટલા કરવાના છે. અને જે સાયબર ક્રાઇમના જે ભોગ બનતા હોય છે એ લોકોને અમે ઇન્વેસ્ટિગેટ કરી અને જે ગોલ્ડન અવરમાં જે જે ફરિયાદી પોલીસને જાણ કરશે એને લગભગ પાંત્રીસથી ચાલીસ ટકા રકમ અમે ફ્રીઝ કરી શકાય, હોલ્ડ કરી શકાય. જ્યારે એ સમય મર્યાદામાં ગુના બન્યા એક કલાકની અંદર અમને જાણ કરવામાં આવે પોલીસને, તો એના માટે અમે નગરજનોને, સિટીઝન્સને કાફી અવેરનેસ પ્રોગ્રામ્સ યોજવામાં આવી રહ્યા છે. એ જ રીતે જે નાર્કોટિક્સ કંટ્રોલમાં પણ એમને પબ્લિકને સાથે રાખીને અવેરનેસ લાવી અને એને પણ નિયંત્રણ કરવા માટે સરકાર પણ કટિબદ્ધ છે. એને માટે એએનટીએફની એક નવી ફોર્સ ઊભી કરવામાં આવેલી છે અને આજે એક એએનટીએફ ઝોનલ ઓફિસ બરોડા ખાતે પણ ઉદ્ઘાટન કરવાના છે. તો એ એ દિશામાં ક્રાઇમ નિયંત્રણમાં છે.
સર, જે રીતે રાજ્યના વિસ્તારમાં સર જોવા જઈએ તો હિટ એન્ડ રન અને અકસ્માતોના બનાવો વધારે બની રહ્યા છે, તો એના માટે કોઈ નિયંત્રણમાં લાવવા માટે?
એસટીબી છે અમારા સ્ટેટ લેવલ ઉપર સ્ટેટ ક્રાઇમ ટ્રાફિક બ્રાન્ચ છે, એમાં અમે રિયલ ટાઈમમાં હોટસ્પોટ્સનો સ્ટડી કરતા હોઈએ છીએ. તો એ સ્ટડી કરી હમ લોગ લોકલ યુનિટ્સને, અમદાવાદ શહેર હોય, બરોડા શહેર હોય, રેન્જેસ હોય કે ક્યાં ક્યાં અકસ્માત થવાની સંભાવના છે, શક્યતાઓ છે, અથવા ડેટા ઉપર અમે પિછલા ડેટા ઉપર જે સ્ટડી કરીને રાખ્યું છે એના આધારે અમે યુનિટ્સને આગાહ કરતા હોય છે, એનાથી આપણે નિયંત્રણ કરી શકીએ.
સર, વડો સર ગુજરાતમાંથી છેલ્લા એક વર્ષમાં પાંચ હજાર લગભગ પાંચ હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું છે. તાજેતરમાં જ એસએમસીના એક કેસમાં વડોદરાના એક એસઓજીના જમાદારની સંડોવણી બહાર આવી. આ પોલીસ માટે લાલ બત્તી સમાન વસ્તુ છે. તો આના પરથી પોલીસ આગામી સમયમાં કોઈ બોધપાઠ લઈને કોઈ કડક કાર્યવાહીની?
આપ તો જાણકાર છો આ વિષય બાબતમાં. જ્યારે અમારા ધ્યાન ઉપર આવ્યું છે એ એસએમસીએ કેસ કરવામાં આવેલું છે, સીપી સાહેબે એમને તાત્કાલિક સસ્પેન્ડ કર્યું છે અને કડકથી કડક પગલાં લેવામાં આવશે અને કોઈને પણ છોડવામાં નહીં આવશે, ચાહે પોલીસમાં હોય અથવા બીજા કોઈ હોય, કોઈ ચમરબંધીને એ છોડવામાં નહીં આવશે. અને આવતા દિવસોમાં પણ એના ઉપર વોચ રહેશે અને નિયંત્રણમાં રહેશે અને આ અમારે પ્રાયોરિટી એરિયા છે.
આજની બેઠક
આજની બેઠક પર કોઈ વિશેષ ચર્ચાઓ, કોઈ મુદ્દો છે એવો આજની બેઠકમાં કે જે વિશેષ?
જે રીતે કીધું છે કે એએનટીએફ બારામાં એન્ટી નાર્કોટિક ટાસ્ક ફોર્સ જે નવી ઊભી કરી છે એની માલકામ શું છે, એને ઝોનલ ઓફિસ શું છે, એ મેં કીધું છે કે અમદાવાદ બરોડામાં પણ આજે એક ઓફિસની ઉદ્ઘાટન કરવાના છે, ત્યાં પણ અધિકારીઓ બેસશે અને એને મુખ્ય હેતુ એ જ રહેશે કે નાર્કોટિક્સ કંટ્રોલ કરવાની એ એમને જવાબદારી છે.
સર, પોલીસ કર્મચારીઓની આપે તો હમણાં વાત કરી, પણ પોલીસ કર્મચારીઓને ભવિષ્યમાં કોઈ ગંભીર ગુનાઓમાં સંડોવણી ન આવે, એટલે વડોદરાના બે દાખલા છે, તો એ માટેનો કોઈ વિશેષ પ્લાન કરવામાં આવશે આ દાખલા પછી?
સ્વાભાવિક છે કે અમારા જે ફોર્સ અમારા નિયંત્રણમાં છે એ લોકોને અવેરનેસ કરવામાં આવશે, એને જાણકારી આપવામાં આવશે અને જાણકારી અને અવેરનેસ ટ્રેનિંગ આપ્યા પછી પણ એવો કોઈ બનાવ બને અને ધ્યાન ઉપર આવે એમને પૂરેપૂરી કડકાઈથી શિક્ષા કરવામાં આવશે.
વારંવાર એસએમસી એસએમસી દ્વારા જે કરીને જે કેસ છે તે ક્રેક કરવામાં આવે છે. તમે માનો છો કે હ્યુમન સોર્સ જે એ છે બાતમીદાર, તે આપણા પોલીસને ઓછું મળી રહે છે ને એસએમસીને વધારે મળી રહે છે?
એ ઓપરેશનલ ડિટેલ્સ છે કે અધિકારી દીઠ હોય છે, હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે, આમાં ટેકનિકલ ડિટેલ હોય છે, તો જેને જે રીતે આપને માહિતી મળે એ એના ઉપર કાર્યવાહી કરતા હોય છે.
સાહેબ, police police ઉપર
Last one question, last one question પૂછો.
એ
પોલીસ ઉપર કામનું ભારણ વધવાને કારણે સુસાઇડના બનાવો વધી રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે પોલીસમાં અપૂરતો સ્ટાફ છે, તો એના માટે શું આવે?
તાજેતરમાં જ દસ હજાર જેટલા પોલીસ ભરતી થઈ છે. અમદાવાદ બરોડા શહેરને પણ આપવામાં આવેલું છે.
એક હજાર એકસો
એક હજારથી ઉપર એલઆરડીનો ફાળવામાં આવેલી છે. તો એ પ્રક્રિયા <clears throat> સરકાર તરફથી ચાલતું જ હોય છે અને આવતા ભરતી પણ એમને ચાલુ થઈ ગઈ છે, રનિંગ વગેરે.
તો સુસાઇડના જે બનાવો બની રહ્યા છે વધુમાં વધુ, એના માટે શું પોલીસ વિભાગ આગળ પગલાં ભરશે?
પોલીસ પર્સનલ માટે અમે તાલીમ આપી રહ્યા છે અને તણાવ મુક્તિનો કાર્યક્રમમાં યોજવામાં આવેલું છે. એનજીઓસને પણ અમે સમાવેશ કરી રહ્યા છે અને જેટલા બનતું હોય એટલા પોલીસ કર્મચારીઓને <clears throat> health બાબતમાં પણ અમે કાળજી રાખીએ છીએ અને હેલ્થ કેમ્પ્સ વગેરે પણ કરવામાં આવે છે.
સર, વન હંડ્રેડ નંબર જે હતો આપણો હેલ્પલાઇન નંબર, ઇમરજન્સી નંબર, એમાં વન વન ટુ કરવામાં આવે છે, તો એનું એનાલિસિસ કરવામાં આવે છે.
પહેલા કેટલો સમય લાગતો હતો ને અત્યારે, કારણ કે જ્યાં સુધી પબ્લિકનો રિસ્પોન્સ છે તો એમનું કહેવું એવું છે કે વન વન ટુમાં સમય લાગતો હોય છે વધારે.
નથી, અમારે પાસે ટેકનિકલ ડેટા છે. એના પણ આજે એક મુદ્દો હતો, એમાં જે ઈએમઆરઆઈના એક્સપર્ટ છે એ આવીને રિયલ ટાઈમ ડેટા પણ બતાવ્યું છે. બરોડા શહેરનું ખૂબ સારું છે. Seven eight minute સાત મિનિટમાં રાજ્યમાં લોએસ્ટ છે.
Seven point two three લોએસ્ટ છે રાજ્યમાં.
સાત મિનિટમાં એ કોલ કર્યા ત્યાં પહોંચી જાય છે, તો એ એક સારી વસ્તુ છે. અને આવતા દિવસોમાં પણ આપને આનંદ થશે કે પાંચસોથી વધારે વાહનો એમાં ઉમેરો કરવામાં આવે છે અને ત્રણ હજાર જેટલા રાજ્ય સ્તરે એ ફોર્સને પણ અમે મંજૂર થઈ ગઈ છે. એ આવતા વર્ષ બજેટમાં અમને મળી જશે. Thank you.
Okay sir, sir एक Hindi में
Thank you, thank you. અત્યારે આપણે વધારે ટાઈમ નથી. આપણે બીજા એક કાર્યક્રમમાં પણ આપણે જ્યારે
सर, एक हिंदी में कीजिए थोड़ा सा ब्रीफ, थोड़ा सा हिंदी में सर। वांदो नहीं, वांदो नहीं। आ, आ, सर आज
ધીમે ચાલે
जी जी सर, आज जो कॉन्फ्रेंस हुई थी सर, उसका उद्देश्य क्या था और आ, किस तरीके से ये, ये
राज्य के मुख्य डी जी बनने के बाद में मेरा ये पहला बड़ौदा शहर का विजिट है। मुख्य उद्देश्य यही था कि बड़ौदा शहर, बड़ौदा रेंज और गोधरा रेंज में जितने भी ज़िले हैं और पुलिस विभाग के साथ में जुड़े हुए हमारे आर्म्ड यूनिट्स है, रेलवे पुलिस है, जेल विभाग है, ये सभी को साथ में लेके हम लोग क्राइम का विषय के बारे में चर्चा करने का था। और हर एक यूनिट अपना अपना कार्यक्षेत्र में कुछ अच्छा प्रगति करते हैं, कुछ अच्छा साहस करते रहते हैं, तो उनके एक दूसरे का आदान प्रदान हो और जो गुड प्रैक्टिसेस हो ये सभी को पता चले और हर जना दूसरे एजेंसी से कुछ ना कुछ नया सीखे और इसको अमल करे। ये विषय में ही हम लोगों ने किया था। सरकार का भी एक अभिगम ये है कि साइबर क्राइम के बारे में, नारकोटिक्स के बारे में और ट्रैफिक के बारे में ये मुख्य चिंता है और ये तीन विषयों के बारे में हम लोगों ने चर्चा की है और उसको आने वाले दिनों में किस तरह से और बेहतरीन कर सकते हैं उसके बारे में हम लोग चर्चा किया है। और बाकी जितने भी यूनिट्स पार्टिसिपेट किए हैं उनको हम लोगों ने सलाह मशवरा करके एक अच्छा सा डिस्कशन हुई।
सर फोर्स को कैसे आधुनिक बनाया जाए, उस पर कुछ चर्चा हुई है?
ये टेक्नोलॉजी भी हमारे पास में जितना है, जैसे साइबर सेंटर ऑफ एक्सेलेंस है, एंटी नारकोटिक्स टास्क फोर्स जो आने वाला है, स्टेट मॉनिटरिंग सेल है, वन वन टू है, ये सब रियल टाइम के ये एनालिसिस है। ये टेक्निकली ये सजग है और सभी को इसका रिजल्ट्स वगैरह मिलती हैं और एक दूसरे के मिल के हम लोग एक नया क्राइम कंट्रोल करने के लिए हम लोगों ने पहल की। Thank you.
Thank you so much. આભાર.